ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે?
આપણા સમાજમાં.
આપણને કોઈને પૂછ્યું?
ના.
ત્રણ વાગ્યા સુધી આપણે રાહ જોઈ.
હા.
અમારો પ્રોગ્રામ હતો તો છતાં કેન્સલ કરીને અમે વાટ જોઈ, પણ અમને કોઈ બોલાયા નથી. અમારા ગામમાં કોઈ મિટિંગ પહેલા થઈ નથી અને બંધારણનું અમને કોઈ કીધું નથી. ઓલરેડી અમે મિટિંગ કરવા જ્યાં હતા કે અમારે ભાઈ અમારા જે આયોજક હતા એ, પણ એમનું કોઈ માન્યું નતું અને આ પોતે ડિસિઝન લઈ લીધું છે અમને, બરાબર. એક વખત કાયદો હોય તો કોર્ટ બી પૂછે છે કે ભાઈ આરોપીને તારો ગુનો તને કબૂલ છે, આ પૂછવામાં આવે છે. કદાચ અમના નિયમમાં સારું ફોસીની સજા નહીં, નકર તો મારે મરવું પડો યાર. અને આ તો સારું છે કે એના ઘરમાં હું નહીં રહેતો, નકર શિયાળાનો ઢાજનો ઠરી જોત. પોતે ડિસિઝન લઈ લેવું ને પોતે બોલવું, એમને ખબર નહીં કે કે શું કરવું શું ના કરવું એમ. અને જે ચાર પાંચ જણા છે એ ગોમના છે, એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને જ આયોજન કર્યું છે. આખું ગોમ આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ?
આપણા તરફ.
આજે અમે ત્રણ વાગ્યા સુધી બેઠા છે, અમારા વડીલો, અમારા કાકા, અમારું કુટુંબ બધું. અમે પણ અમે જોરદાર મિટિંગ કરવાના છીએ. હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે. જે દિવસ મિટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે Gabbar Thakor સાચો વ્યક્તિ હશે, તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવરમાં જનતા કેટલી છે, સમાજ કેટલો છે.
અત્યારે સમાજે સમાજ બહાર કરવાની જે વાત કરી છે, આ વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો એ તો પોતે ડિસિઝન લીધું છે એમને, એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને વીસ વર્ષના ધંધો બંધ કરાવવાની દબાવવાની વાત છે. મારું પરિવાર, મારું કુટુંબ છે, એમને ખબર નથી કે કે આ વ્યક્તિઓની કેટલી મહેનત છે. એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી છે.
એમનો નિર્ણય મંજૂર છે તમને?
નથી બિલકુલ મંજૂર. મારો મારો કહેવાનો મિનિંગ એમ છે કે ચલો કે આ જીઓના ટાવર છે, સાડા ત્રણસો રૂપિયા ભાવ છે, કેટલો રિચાર્જનો, બરાબર. દરેક ગામની અંદર સમાજ નિર્ણય કરી કે ભાઈ તમારું ટાવર નહીં રહેવા દઈએ, સો રૂપિયા રિચાર્જ ના કરો, નહીં થાય એમનાથી, કદી નહીં થાય, આજે નહીં થાય ને કાલે નહીં થાય. સમાજને તમારે અમારું ડિસિઝન લીધું છે, ભલે કશું વાંધો નહીં, સમાજ બહાર છીએ ઓલરેડી અને દયા છે કુદરત રોમા પરની. હા હા, ડીજે તો વાગે ને, વાગશે.
DJ વગાડશો હવે?
અનફોલો કરવાની વાત કરી છે કે Gabbar Thakor અને બંને ભાઈઓને અનફોલો કરવા સોશિયલ મીડિયામાં.
અનફોલો તો હવે ચેવી વસ્તુ છે, એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર. અને અને ઓલરેડી અમે લડ્યા ને, અમે લડ્યા તો અમુક ડીજે વાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી વીસ વીસ વર્ષ જે સંગીતને આલ્યા છે, એ લોકો માટે તો આપણે હવે કરવાના જ છીએ.
મોરબીમાં.